Mira Wholemart જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બેનો કહે કે પૂજાબેન હું રોજ નવું નવું બતાવ્યા જો આજ બતાવ્યું એવું તો ક્યારેય નથી બતાવ્યું, એવું સરસ કલેક્શન એકદમ મસ્ત ઇન્ડો વેસ્ટર્ન ટાઈપનું છે. લોંગ બે હજારનું પીસ મળે માર્કેટમાં તમને, આ મારી જવાબદારી ગેરંટીથી કહી દઉં. જોર્જટનું મસ્ત મટીરિયલ આવશે. ફોટા મૂક્યા તો ઓર્ડર બુકિંગ થવા માંડ્યા, બહુ બધા ઓર્ડર બુક થઈ ગયા બેનો. આમાં પાછા સાઈઝમાં ડબલ ટ્રિપલની એક મેન સાઈઝ જ છે, બોડી વાળાને જ થાય. અત્યારે જીમમાં જઈ જઈને બેનો ડબલ ટ્રિપલની બોડી જ વધારે રાખે, તો ખાસ કરીને એના માટે સ્પેશિયાલિટી છે. છસો રૂપિયાની અંદર નીચેનો સરારા પ્લાઝો જો, પ્લાઝોમાં ફૂલ ઇનર આવશે, કુર્તામાં ફૂલ ઇનર આવશે. એકદમ મસ્ત રાણી ગુલાબી કલરથી શરૂઆત કરીએ. ઘરના પ્રસંગમાં પહેરો ને તો પ્રસંગ ઉગી નીકળે ને તમે ઉગી નીકળો એવી સરસ આઈટમ આપી દીધી. આ જોઈ લ્યો પિસ્તા કલર, એની અંદર ખાસ આ સરા દુપટ્ટો જુઓ, દુપટ્ટાની કાંગરી જુઓ, સરારાની કાંગરી જુઓ અને કુર્તો જુઓ ઉપરનો, મસ્ત આઈટમ છે. છસો રૂપિયાની અંદર જ છે બધું. બે હજારમાં નો મળે માર્કેટમાં એ પીસ આપણું પૂજાબેન આપે તમને છસો રૂપિયામાં. બીટ કલર જો, બધું પ્રસંગમાં ઉગી નીકળે એવું છે. છસો રૂપિયામાં મસ્ત આઈટમ થઈ જાય, પાર્લરના ખર્ચા ફ્રીમાં નીકળી જાય. કટ બોર્ડર વાળો દુપટ્ટો છે છસો રૂપિયાની અંદર. આખું પીસ જોઈ લ્યો એટલે ખબર પડે તમને. એની અંદર હજી કલર છે. સાઈઝ ખાસ યાદ રાખજો, આની અંદર ડબલ ટ્રિપલ એક્સેલ ડબલ ને ટ્રિપલ ત્રણ સાઈઝ વાળા લેજો, મેન સાઈઝ વાળા. પીચ કલર છે, એમાં સરારામાં જો બધામાં વર્ક છે, ઇનર બધામાં આવશે. અને દુપટ્ટો જોઈ લ્યો, કટ બોર્ડર વર્ક વાળો છે. પીચ કલર ને નો કુર્તો જો, એકદમ એટલે એકદમ યુનિક સ્ટાઇલની આઈટમ છે. એક પિસ્તા કલર છે, એકદમ લાઇટ પિસ્તા કલર છે. લાઇટ કલરના શોખીન માટે સંપૂર્ણ સ્પેશિયાલિટી જોઈ લ્યો, છસો રૂપિયાની અંદર. હવે બેનો કે પૂજાબેન એમને બતાવે, દુપટ્ટો ખોલતા નથી, કેવડો કહીશે, તો પેલા અમે દુપટ્ટો ખોલીને બતાવી દઉં છું. મને યાદ જ આવી ગયું કે દુપટ્ટો ખોલીને જોવો તો પડે. સાઈઝ જુઓ દુપટ્ટાની, એકદમ મોટી છે. આ દુપટ્ટા પાછા નવરાત્રી આવશે ને તો તમારે ચોલીમાં સરસ આવશે. જોઈ લગન ગાળામાં પહેરીને પાછું નવરાત્રીમાં પહેરવા, તો એકદમ મોટો દુપટ્ટો છે. એનો સરારા પ્લાઝો ઇનર ફૂલ બધાયમાં આવશે અને એકદમ ડાર્ક મર્ચન્ટા કલર છે. લાઇટ કલરના શોખીન હશે ને એના શોખ પૂરા કરવાનો છે આપણે, અને લાઇટ કલરના શોખીન વાળાને ડાર્ક બેયના શોખીન વાળાના શોખ પૂરા કરવાનો છે. આ જોઈ લો, કેમ કે આની અંદર બધાય કલર છે, લાઇટ ડાર્ક અને દ્રષ્ટિ. છસો રૂપિયાનો છે. આ જે ગ્રે પિસ્તા આવે ને, ગ્રે પિસ્તા સ્કાય કલર ટાઈપનું છે અને એનો દુપટ્ટો છે. દુપટ્ટામાં વર્ક જોજો એટલે મસ્ત લાગે. કાપડ એકદમ પોચું આવશે બધાનું. આ જોઈ લો વેરાયટી ખાસ. આ પીચ કલર આપણે બતાવ્યો આગળ, પણ આ વર્ક અલગ છે, સ્લીવમાં વર્ક છે, બધામાં સ્લીવમાં વર્ક તો છે જ. ફાઇનલી આ દુપટ્ટાનું વર્ક જુઓ.
આ જોઈ લ્યો, એકદમ મસ્ત આઈટમ છે. આ જોઈ લ્યો, ક્રીમ કલર છે અને આ પિસ્તા કલર ની અંદર એક આ જો, આ પિસ્તા ટાઈપ નો જે સ્કાય પિસ્તા આવે ને એ છે. બધામાં સરસ કટ બોર્ડર વાળો દુપટ્ટો અને આખામાં વર્ક છે. જો, મસ્ત આઈટમ બતાવી દીધી છસો રૂપિયાની અંદર. સાઈઝ એક્સેલ, ડબલ ને ટ્રિપલ વાળા ખાસ કરીને ઓર્ડર કરજો. Main size, main item, heavy collection, premium collection ને સુપ્રીમ કલેક્શન આજે આપણે આપી દીધું છે સેલના ભાવમાં છસો રૂપિયાની અંદર. ગેરંટીથી કહી દઉં કે આવા પીસ નથી મળવાના. આવા સરસ નવા નવા વિડીયો અને નવી નવી વેરાયટી જોવો છે તો જોડાયેલા રહેજો Mira Wholemart સાથે અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રોજ નવો વિડીયો બધાને પેલા જોવો હોય ને સારી વસ્તુ જોતી હોય ને તો. જય માતા.